જય માતાજી બધા મિત્રોને, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં છો? અને આપણા વિડીયોમાં હાર્દિક બધાનું સ્વાગત છે. અને આપણે જો ડુંગરમાં છીએ અને આપણે હુતા ક્યાં જોઈ જુઓ, પાણો છે, પાણાની એન પર હેઠે આપણે હુતા સાંયે પાણો છે અને અહીંયા હુતા છીએ આપણે, કેમ કે અહીંયા પવન મસ્ત આવે ને એટલે હું તમને વાતાવરણ આગળ બતાવું એનું એક નંબર. અને જો આપણે વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલતા નહીં. હાલો હું તમને અહીંનું વાતાવરણ દેખાડું, કેવું વાતાવરણ છે એમ. અને જોઈ જુઓ કેમ છે વાતાવરણ ડુંગરનું આપણું, એકદમ છે ને મસ્ત વાતાવરણ. અને આ છે સામેની ડેમ પાણીની. પછી આવો સાયા હોય તો કોને બેસવાની મજા ન આવે? આવા સાયા હેઠે કોને ન મજા આવે? ટાઢો પવન આવતો હોય અને કેવી મજા આવે અને ખુલ્લું વાતાવરણ. આ નકરો ડુંગરો છે, અહીંયા બીજું કાંઈ જોવા ન મળે. અને આ ડેમ છે, નાખવું હોય તો. વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલતા નહીં. મળીએ આપણે પાછા બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મા મોગલ.